શિખર ફોન કનો આવ્યો? માસે? હા માસે, શું પૈસા જોવે? ઓહો, એટલે તમારે વળી શું અચાનક જરૂર પડી? મકાન? ઓહો, મકાન લેવામાં છે એમ ને? હવે હું તો કહું છું માસે કે નકામા શું કરવા પૈસા તમે રોકો છો? હવે હવે મકાન તો ગમે અહીંયા મળી રહે, હાલ શું કરવા પૈસાની ઉતાવળ કરો છો તમે? જરૂર છે એમ? સારું ભાઈ, એ સારું, ત્યાં આવો. બીજું સારું સારું, આવો. હા, હવે અચાનક આ ફોન કર્યો હે કે પૈસા મારે જોવે છે. હવે પૈસા ઘરમાં પડ્યા નથી, કરવું તો કરવું શું? લાય હવે ઓલે એમને હાલ્યા હતી અહીંયા જાઉં, મેળ તો કરવો જો ને કઈક પૈસાનો. હા, ભાઈ,
ઓહો મોતીભાઈ, તમે
ઉઠો ઉઠો ઉઠો, હાલો. આમ તો જો એને છે કોઈ ચિંતા છે?
બેહો બેહો.
ચિંતા જેવું થોડું કે
ચિંતા જેવું તો ઘણું છે.
હવે હું કામથી આવ્યો તો તમારી પાસે, કઈ એમને શોખથી નહીં આવ્યો.
શું કામથી આયા હતા?
મારા પૈસા તમને આલ્યા હતા ને એ લાવો અત્યારે હાલ ને હાલ હેડો.
ઓય મોતીભાઈ, તમને શરમ આવે હે?
ચમ શની શરમ ભાઈ?
આપણે મેં પૈસા લીધા હતા તારે આપણે છ મહિનાની મુદત બાંધી હતી.
હા હા, બાંધીથી છ મહિનાની, પણ મારે અચાનક જરૂર પડી અને તમે પૈસા મને મારા તાત્કાલિક લઈ આલો.
હજી
ગમે એમ કરો પણ પૈસા લાવો હેડો.
હજી બે મહિના પૂરા થયા, હજી આપણે ચાર મહિના બાકી છે. ચાર મહિના સિવાય હું પૈસા નહીં આલું.
પૈસા મારે તાત્કાલિક જોવે છે અત્યારે અચાનક, હવે મારે જરૂર પડી એનો શું કહો હેડો.
પણ તમને મહિને ને મહિને વાત વ્યાજ તો તમારું મળી રહે, તો પછી મૂડીને શું કરવા મોગવા આયા હો?
હા હા, તમે તાર વ્યાજ ના હાલતા પણ મૂડી અત્યારે મારી પાછી તમે લાવો હેડોજી. અત્યારે હું હે ને ચિંતામાં થોડોક છું, મારે એક જગ્યાએ ભરવાના છે
ના ના, મૂડીનું તો નહીં મેળ થાય હો. તમને વ્યાજ મળી રહે તમારા તારીખે મહિને.
એટલે નહીં હાલો એમ?
ના
નહીં હાલો ને?
ચોથી આલો આકણ હવાનો ભૂસ્યો હતો એટલે અત્યારે હુઈ ગયો હું. ઘરમાં કરિયાણું થઈ રહ્યું તો એ નહીં ભરાવતો, તમારા પૈસા ચોથી કાઢી આલું તમને?
હા, જબર કરી હે.
હવે મારે અચાનક પૈસાની જરૂર હતી ને કરવું તો કરવું છું.
આ ચોમાસાનું કોઈ કામે મળતું નહીં તમને, ચાથી તમારા પૈસા પાછા હાલ.
હવે પણ તો ચેદી હાલશું ઈ કહો હેડો મને પૈસા તમે.
છ મહિના પૂરા થાય પછી હાલશે.
લે હા થાય એમ હોય તો હું તો કહું કરી દો ને એમ કહું.
ના થાય એમ તો ચાય નહીં. પણ તમારે મૂડીને શું કરવી?
ઓહો
મૂડી કરતા તમારે વ્યાજ વધારે મળી રહે.
લે ભાઈ વ્યાજ નથી મારે જોતું, મારે અત્યારે અચાનક મૂડીની જરૂર પડી છે. કહો હવે મારે શું કરો?
તો મૂડીનો તો નહીં મેળ થાય.
નહીં મેળ ખાય ને?
ના.
સારું તો હવે દેવો તો હું જાઉં હવે બીજો.
હવે
અને જમ બને વહેલા થાય એમ હોય ને તો કરી દેજો.
ના, એ મૂડી તો તમને છ મહિના જ મળશે, પણ વ્યાજ તમારું ચાર થી પાંચ તારીખે હાલો એ પ્રમાણે તમને મળી રહે.
સારું રાખો હવે તાર.
સારું જો હેડો તાર.
હા
જોન ટણાટક વગરની મૂડી લેવા થોડે આયા હો. આ કણે એમના ઘરમાં પડ્યા હે તો એ હાલ દઈએ અહીંયા મૂડી.
બેટા પૈસા હાલતા નહીં યાર.
હા મોતીભાઈ મોતીભાઈ બરોબર બરોબર.
હા હા સારું છે લ્યો, તમે મને ભેગા થઈ ગયા હતી અહીં કને.
લો હું તમને પૈસા દેવા આવ્યો તો વેટના
ચમ પૈસા વ્યાજના વ્યાજના હાલવા હતા?
હોવા જ ને તાર ફોટું.
હવે આ વ્યાજ તમે હે ને તમારી પાસે રાખો, પણ મને મારી મૂડી જોવે છે અત્યારે.
હા પણ એ તો ફોટું તમારે પાંચ છ દી પેલા કેવું પડે ને.
એટલે ભાઈ મારે અચાનક જરૂર પડી છે એટલે લેવા આવ્યો છું, એટલે પૈસા લાવો તમે. હાલો મૂડી
પણ એ વાત તમારી સાચી, પણ મને આમ પાંચ છ પેલા દી પેલા કીધું હોય તો ખબર પડે કે મોતીભાઈ પૈસા જોતા હોય. બીજી વાત કહું, જો મૂડી તો હું રાખું છું, પણ વ્યાજ તો ફોટું હું તમને ટાણા હાથ તો આલી દઉં ને.
રાખો. હવે આ વ્યાજ મારે નથી જોતો, મને મારી મૂડી હાલી દો, બીજું કઈ નહીં.
પણ આપણે વાત થઈ હતી ત્રણ મહિનાની,
હા ભાઈ વાત થઈ ગઈ, હું એ સમજુ હું, પણ મારે અચાનક જરૂર પડી છે એટલે પૈસાની મારે જરૂર છે, તમે મને હાલો મારા પૈસા.
પણ મારી પાસે હાલમાં તો કઈ છે નહીં મોતીભાઈ.
હવે કરી દો ને એમ કહું હું,
અરે ફોટું છે જ નહીં આવું.
તે નહીં હાલવાનું તો
ના, ત્રણ મહિનાની વાત થઈ, ત્રણ મહિના પણ હું આલી જઈશ તો.
તો અત્યારે હવે નહીં થાય એમ ને તમારે.
ના હાવ થાય એમ જ નહીં મારી પાસે.
હવે જો અત્યારે વ્યાજ તો હું લઈ જાઉં હું, પણ જમ બને મેં એમ વહેલા હાર પૈસા મારા મને કરી દેજો, બરાબર ને?
હા હો હા
હારું તો હાલો, નહીં થાય એમ ને? હા હારું હાલો, હું બીજે ચોક મેળ કરું.
ના હાવ નહીં મોતીભાઈ. ગયા.
આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો.
આજનો દાડો સુધારો ગગા ભાઈ, આજનો દાડો સુધારો જી.
મોતીભાઈ મારો દાડો તાર સુધરેલો જ છે.
ભાઈ તમારો દાડો સુધર્યો પણ મારો દાડો આજનો બગડ્યો છે, એટલે તમે હે ને લાવો તાર પૈસા હેડ હોય એટલે મારો દાડો સુધરી જાય.
હા પૈસા પણ આનો તો પચીસ તારીખ નો વાયદો નતો આલી લો.
એટલે હાલે તો પચીસ તારીખ નો, પણ મારે મારા પૈસા લેવાના છે ને તમે ગમે એમ કરો, અત્યારે મને મારા પૈસા લાવો, બીજી વાત જવા દો.
હા,
હેડો.
હા તમારી પચીસ તારીખ નો વાયદો આલ્યો એટલે હું પચીસ તારીખે તમારા ઘરે આવીને પૈસા તમને દઈ જઈશ. અત્યારમાં મારી પાસે કશું જ પૈસા હે નહીં.
એ તમારી વાત બધી સાચી, બરાબર, કે પચીસ તારીખ નો વધારે, પણ હવે મારે અચાનક જરૂર પડી પૈસાની તો મારે તો લેવા આવવા પડે કે નહીં?
હા હા,
કહો હેડો.
તો તમારે મોતીભાઈ પાંચ છ દી અગાઉ તમારે કેવું પડે.
હવે એ બધી ભાઈ આ અચાનક આફત આવીને પડી તો મારે શું કરવું? કહો હેડો.
તો આટામાં તો મારા ઘરે પૈસા નહીં, તો મારે છે ને ગાડીને હાલવા તમને મને ઈ કહો. હવે
હવે તમે ગમે એ બીજે મેળ કરો ને ભલા માણસ.
મારે મોતીભાઈ હે ને બીજે ચાય મેળ થાય એમ નહીં.
ઓહો, તમે તો કરી તમારા વારી એમ ને તારે,
આપણે હે ને પચીસ તારીખે તમારા હવારે તમારા ઘરે આવીને આલી જઈશ.
એટલે તો તો મારો દાડો બગડ્યો જ છે આજ એમ જ કહો ને,
હા, હું તમારો દાડો બગડો છે, સુધરવાનો લગભગ લાગતો નહીં મને.
એટલે તમે નહીં હાલો એમ.
નહીં મોતીભાઈ, ખરેખર મારા ઘરમાં ફૂંચું ખાવાય છે એની હેઠળ.
અને હું તો કહું તમારે જ્યાં કાડાવડા થાય એમ જ કરજો ને ભલો.
ના ના મોતીભાઈ, મને હે ને આડાવડી ચાય ઘાટતા આવડતા નહીં ભાઈ.
એટલે આ તો કોઈ તમારા બીજા સંબંધી હોય ત્યાં થાય એમ હોય ભલે મને મારે મારા પૈસા જોવે, મૂડી જોવે, હે વ્યાજ મારે નથી લેવું એમ.
મોતીભાઈ મારી પાસે કઈ છે એની હેઠળમાં.
ભલા મણા તમે તો બહુ કરી, હવે તમે ગમે કઈ કરો ને.
હું નહીં થાય હો મોતીભાઈ, તમ તો હું નહીં થાય.
નહીં થાય એમ ને, નહીં થાય ને સારું તાર હવે હું જાઉં.
હવ જો
હા
મોતીભાઈ, તમે હે ને ગોમમાં પૈસા લઈ આવો, અહીંયા તમને મળી રહે પૈસા.
હા, હવે મને મારા વ્યાજના પૈસા નહીં જડતા તો ગામે હિન તો કોણ હાલશે? હા.
એ વાત હાચી. જો ને આઈ ગયા તારીખ વગરના પૈસા લેવા, એમ થોડી ના હાલતો હશું પૈસા તો.
આ જગા ભાઈ, તમે ઘણા દી અમારા ગામમાં ભૂલા પડ્યા.
હોવે લ્યા, થોડુંક કોમ થી આવ્યો તો હું અને જવું મારા માસી ઘરે.
ઓહો, તમારે તમારા માસીને ઘરે જ દેખાય એમ ને, અમારા ઘર નહીં?
એટલે આ નહીં ગફુર ભાઈ, મારે એવું પણ મારે છે ને મારા માસી ઘરે થોડુંક કોમ છે એટલે.
કોમ હે તો હડો મારા ઘરે ચા પાણી પીવા.
ના ના, હવે કોમ થી આવ્યો હું મોડું થાય એટલે.
એટલે અમારા ઘરે વચ્ચે આવ્યો છે કે ભાઈ? હા
ના ના, એવું નહીં મારે, પણ એ થોડુંક કોમ થી આવ્યો તો ને એટલે સમજો ને તમે.
હા, તે હાલો મારા ઘરે ચા પીતા જો.
ના ના, મારે હે ને મારા માસી ઘરે કોમ હે.
તમારું કોમ એમ ને તો તમે તમારું કોમ પતાવીને આવો એટલે એને પછી વળતા મારા ઘરે ચા પાણી પીવા આવજો તમે.
હમ હારું, નટાણે ચો જો તમે
એટલે હું થોડું કામ થઈ જવું છે.
કોમ થી જો એમ ને તો હારું, તે તમે એક કામ કરો, તમારે કોમ પતાઈ આવો અને હું મારા માસી ઘરે કોમ હે ને તે પતાઈ આવું.
હોય હા, તો હું કામ પતાવી નહીં આવું તમારે માસીને ઘરે.
હારું, તે એમ કરો.
હારું હાલો તો હું જઉં.
એ હારું.
હા, અરે ભાઈ મારે પૈસાની જરૂર છે, તમે ગમે એમ કરો મને મેળ કરી દો. શું નહીં થાય એમ? અરે ભાઈ આમાં તમે તાર વ્યાજ લઈ લેજો, પણ મને લાખ રૂપિયા કરી દો, જરૂર છે મારે. શું નથી થઈ એમ? અરે હાય હાય, જબર કરી છે તો.
માસે એ માસે માસે માં ઘણો ફેર છે રે, મને માસે માં મોતી ભાઈ જડ્યા રે.
હા આવો માસી.
શું ધૂળ આવું કરે?
કેમ?
અમે આ તમને ના ગમ્યું
એટલે ભાઈ અમને ગમ્યું.
તો તમે રાગ ના પૂર્યો.
એટલે માસી તમે બેહો, હું બેહીન તમને વાત કરું. આજે હું થોડોક ચિંતામાં છું એટલે.
નહીં બેહું મારે તો
એટલે ભલા માણસ બેહો તમે.
તો તમે રાગ ના પૂર્યો,
હવે રાગ મેં કેવું છે કે હું આજ હવાનો ટેન્શન મેં છું ને એટલે આ બધું ગાવાનું ભૂલી ગયો હું.
નકર આટલું ગઉં ને તો તમે ઘરે મળી જો તમે.
વાત તમારી સાચી છે માસી, પણ મને આજ હે ને ચિંતા મેં છું ને એટલે આ બધું ભૂલી ગયો એટલે. બે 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 તમને બેહીન વાત કરું.
એવું એવી શેની ચિંતા?
અરે આજે તમે હવાનો મને ફોન નહીં કર્યો, એ આ ફોનની ચિંતા છે.
હવે ફોનની ચિંતા?
હવે માસી એમાં એવું છે ને, ચિંતા એવી આવી ને એટલે આ બધું ભૂલી ગયો તમને ભલા મોણા. નકર તો હું તમને ખબર હે ને મોર મોર ઉભો થઈને નાચવા માંડી જવું. હે તારે
ઓવે ઓવે સારું, હવે પાણી નહીં પાવો?
અલ્યા ભલા મોણા, આ પાણીનું જો હું ભૂલી ગયો ને, જેમ કે હવાનો તમારો ફોન આવ્યો એટલે હું ચિંતામાં છું એટલે આ ભૂલી ગયો તો.
હા એવું હે,
હારું બેહો તો હું પાણી ભરીને લાવો.
સારું.
હા એટલે ભાઈ આ તમારો ફોન આવ્યો એને.
એવી શેની ચિંતા પાહી? અલ્યા ઓ તારી, આ અમને આમ તો મને બીજી દર નું સંભળાઈ ગયો. સારું હેડ ને
લે લે માસ્ટર લે પાણી પીવો.
માસી, હું આજે ને બેહીશ નહીં, અને તમે મને પૈસાનું સેટિંગ કરી દો.
હા હા ઓહો હા, એની તો ચિંતા હતી તાર. હવે હે ને માસી તમે પેલા પાણી પીવો. હવે તમે સમજી લ્યો કે ગમે એવો માણસ હોય, બરાબર, દુખિયારો હોય, એને તમે સેવા કરો કે ના કરો? દુઃખી માણસ હોય એની, હે કરો ને?
જો પૈસા હોય તો સેવા કરો, અને ના હોય શું ધૂળ સેવા કરો?
હા હા હું ઈ જ વાત તમને સમજાવું હું કે હે ને હું હે ને ઓલા ભૂરાભાઈ નહીં, ભૂરાભાઈ એમને તમે ઓળખતા હશો.
હોય હોય, ભૂરા ભાઈ ઓળખું.
હા, એટલે હું એક દી ભૂરાભાઈ ના ઘરે બેઠો હતો અને ભૂરાભાઈએ મેલી ચા, એટલે ચા મેલી અને ચા પીતા હતા રકેબી મેં.
હા હા
અને અશુભનો ભૂરા ભાઈને આમ હાર્ટ એટેક ઉપડ્યો.
હા, હાર્ટ એટેક ના હોય.
તાણે અને ઈ ભાઈ બધા બેઠા હતા અને ભૂરા ભાઈને કોઈ નહીં, અને હું દવાખાને લઈ ગયો.
હા, ના હોય, મને ફોન ના કરાય?
હવે પણ અહીંયા ફોન કરવાનો વેત તો આપવો પડે ને, ટાઈમ તો મળવો પડે ને.
એવું હતું એમ ને તેમ
એ તો ભૂરા ભાઈને હાથ હાથમાં લઈ ગયો.
એવું તે મરી નહીં ગયા ને?
ના ના જીવે, એટલે ભાઈ મરી ગયો હોય તો તો સારું હતું, પણ અમે થયું થયું ખબર હે કે ભૂરા ભાઈને દવાખાને લઈ ગયો અને બિલ કેટલું આવ્યું ખબર હે?
હા, કેટલું આવ્યું?
ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ હજાર રૂપિયા.
ચાલ ચાલીસ હજાર રૂપિયા બિલ આવ્યું. અને તમે મને પૈસા લાખ રૂપિયા આલ્યા હતા ને રાખવા, એ પૈસા આને હું દવાખાને ધોળીને ઘરે આવ્યો અને ઘરે પડ્યા હતા ને એટલે એ પૈસા તમારા લઈ ગયો અને ચાલીસ હજાર રૂપિયા દવાખાને આલ્યા કહો.
હા, ઓવે ઓવે. હા,
એટલે મેં સારું કર્યું કે ખોટું કર્યું તમે જ કહો હેડો.
હેઠ તારું ભલું થાય તારું. હવે ચાલીસ હજાર તો માનો કે અહીંયા ગયા સેવામાં, તો હવે આઠ હજાર તો પડ્યા છે ને.
હવે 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 તમને હાવ સાચું કહું, જેમ કે તમે હાવ સેવા ભાવો ગયા અને હું રહ્યો જ રહ્યો બરાબર.
ઓવે ઓવે ઓવે
પછી એ હાઠ પડ્યા હતા. પછી હવે ઓલા કાળુભાઈ નથી,
ઓવે ઓવે કાળું ભાઈ.
કાળુભાઈને એક દી એમના ઘરે ગયો મો, એટલે એમને બચારાને કિડનીનું દરજ ઉપડ્યો હતો.
હા, કિતની નું દરજ ઉપડ્યું?
હોવે કિડનીનું દરજ ઉપડ્યું એટલે એમને બચારાને દવાખાને હું લઈ ગયો, દવાખાને લઈ ગયો અને એને કેવું થયું, આ ભૂરા ભાઈ વાળું જ થયું.
હમ હા, પૂરા ભાઈ વાલું.
હા, એની પાસે બચારાને ચાલીસ હજાર રૂપિયા હતા અને ત્રીસ હજાર રૂપિયા ખૂટતા હતા, એટલે બધે પાસે માજ્યા.
હમ
પછી મને ઓલી વાત યાદ આવી ધર્મના કોમની, વળી પાછો હું ઘરે આવ્યો અને ત્રીસ હજાર રૂપિયા એને આલ્યા.
ઓવે. હમ તારી હજાર રૂપિયા એને આલ્યા. હેઠ તારું ભલું થાય તારું. મારા પૈસા હતા, શું કરવા આલ્યા ઓને?
હવે તમે જ કહો, મેં સારું કામ કર્યું કે ખોટું કામ કર્યું? હે તારે એટલે પાછા ત્રીસ હજાર પડ્યા હતા બરાબર.
ના, સારું કામ કર્યું. હવે તે તમને તો અટક નતો આવ્યો ને?
હા ભાઈ ના, મને શું કરવા આવે હાર્ટ એટેક, જેમ કે હું સેવાનું કામ કરું હું.
એવું તમારે પાહું પારું સારી જ રહ્યું ને, એટલે કહું અટક આવી જાય.
ના ના, હવે ભાઈ આ સેવાનું કામ કરતા હોય એને કોઈ દી કઈ થાય?
ના થાય હો.
હવે તમને બીજી વાત કરું કે હું એક દી ક્ષેત્રમાં જતો હતો બરાબર, ક્ષેત્રમાં જતો હતો ને તે એમે ગગા ભાઈના સાપરે જ્યો.
ઓવે ઓવે. હા, હમ સાપ રહી ગયો.
હા, અને ભાઈ ઈ બપોરી ખાતા હતા એના છોકરા ની અને એ સમય ખબર સાસે ને દૂધે નહીં અને પાણી મેં રોટલો આમ ડબુરી ડબુરીને ખાઈ રહ્યા.
હા હા ના હોય.
અને મને દયા આવી અને મેં ત્રીસ હજાર કાઢીને આલ્યા.
હા
મને દયા આવી કે કીધું કે હાલો આ પાણી મેં તમે રોટલા ડબુરીને ખો એમ ના ચાલે, તમે તાર ભેંસ લઈ આવો અને તમે દૂધને રોટલા ખાઓ. હવે તમે જ કહો મેં ખોટું કામ કર્યું?
ના, સાચું કામ કર્યું. અલ્યા એ ઓને શું કર્યું શું કર્યું? સાચું ખોટું કરે, મારા તો લાખ રૂપિયા ઓને બધે હાલ દીધા.
હવે આ રીતના તમારા હે ને માસી પૈસા મેં હાલી દીધા.
હમ
હવે તમે જ કહો ચોથી હું લઉં હેડો પૈસા. પૈસા હાલ થાય એમ નથી.
એવું હોય એમ ને?
હોવે
સારું તો તો હવે હું જઉં તાર, બીજું તો શું કરું?
હારું તો એ તો તમે જો અને ઈરે બચારા આવશે ને હાલશે એટલે હું તમને તમે તાર પકડાઈ દઈશ.
હા સારું હેડો ને તો કશું વાંધો નહીં. તો હવે હું જઉં.
ના ના બેહો, આ ચા પાણી બનાવો.
અલ્યા એ તારા ઘરે ચોહીન સા પીવે, કદાચ નો હું સા પીવું ને પાછો તને હાર્ટ એટેક આવે તો? માસી ના ના માસી હું જઉં, મારે મોડું થાય છે.
બે હા હે એવું છે?
હોવે
ના ના કશું વાંધો નહીં, તમે તાર જો પૈસા હું તમને પકડાઈ દઈશ હો.
સારું હેડો તો હું જઉં હો.
હારું હારું હો, એ આવજો હો.
એ હારું એ હા.
જગા ભાઈ, એ જગા ભાઈ, આમ આવો ને આમ આવો.
ઓહો ભૂરા ભાઈ તમે આવો?
ઓય આવો.
રોમ રોમ.
શું વિચાર આમ ખોય ખોયેલા હતા તમે?
ના ના તી તો થોડોક વિચાર એવો હતો, ખોયલા હતો ને એટલે.
હા એવું હતું એમ?
ઓવે હું માર માસી નહીં આવ્યો તો.
ચો આયા હતા તાર? એવું હતું એમ?
ઓવે
તો લે હેડો ઘરે સાપાણી કરવા નહીં આવું?
ના ના સા પાણી તો મારે નહીં પીવા અટાણે, હવે ઘરે કોમ હે ને તે મોડું થાય છે.
હા એવું એમ?
ઓવે
હેડો ને ફૂડું સા પીવા વાર નહીં લાગે બહુ.
એવું એમ ને?
ઓવે
સા પીવા તો મારે નહીં આબુ, પણ તમને ઓલો અટક આવ્યો તો તે હમું થઈ ગયું?
હા હા તે મને કોઈ અટેક આવ્યો નહીં ભાઈ.
હા
હું તો હાજે ઉરો, મને કોઈ દી તાવ નહીં આવ્યો તો અટેક ક્યાંથી આવતો હશે?
ના ના ભૂરા ભાઈ તમે હજુ સાચું બોલો હો.
અરે મારા કાકાની સોગંદ, મને કોઈ અટેક નહીં આવ્યો.
ના ના હજુ તમે ફૂડું ખોટું બોલો હો, મને નહીં મનાતું.
ના ના ફૂડું, હું મારા કાકાની સોગંદ કોઈ દી ખોટી ખાતો જ નહીં.
એવું એમ?
હોવે.
ઓલ્યા મારી માસી કેમ ખોટું બોલી ગયા હે? તો ઓલા કારુ ભાઈ ને કિડની ફેલ હતી ને?
અરે કાળુભાઈ ખુદ પહાડ જેવા હે, એમને ક્યાંથી કિડની ફેલ થઈ હોય?
ઓલા ગગા ભાઈ ને ભેંસ લાયા?
અરે કાકા ભાઈ તો પહેલેથી ને દુધાણું, એમને ભેં લાવવાની ક્યાં જરૂર છે?
ઓ તારી આ માસી કેમ ખોટું બોલી ગયા મારી હંગાત? એવું હોય એમ ને?
હોવે. હું થયું હોય તમે આ બધું પૂછો છો?
ઓય માર માસી તમને ચાલીસ હજાર નો ટેકો કર્યો તો?
ચાલીસ હજાર?
હા
ના કઈ ટેકો ચાલીસ હજાર નો જ કર્યો નહીં.
તો ઓલા કારુ ભાઈ ને તારી હજાર નો?
ચાલીસ હજાર કાળું ને ના.
તોલા ગગા ભાઈને તરી હજાર આલ્યા હતા ઠેકો.
ઓહો, એવો તો કઈ ટેકો અમને કર્યો નહીં. ના તમે ચાલીસ હજાર ને ત્રીસ હજાર ને બધું કહો ને એ અમને બધાને વ્યાજો આલ્યા હે.
હા, વ્યાજમાં પૈસા આલ્યા એમ?
હોવે.
ઓ તારી, તો હવે પૂરા ભાઈ એક વાત કહું તમને, એ તમને વ્યાજમાં પૈસા આલ્યા ને પૈસા મારા હતા.
શું? ઓહ તારી, એવું હતું?
હોવે.
હા
તો હવે તમે એક કામ કરો, માર માસી મારું તો નહીં હેડવા દે, પણ તમે હે ને ગગા ભાઈને ને તારું ભાઈને ને બધાને બોલાય અને મારા માસી ઘરે આવો.
હા. ના રે, અમે શું લેવા આવો ભાઈ?
પણ તો તમે આવો ને તમારું વ્યાજ હું ઓછું કરાવી દઈશ.
હું શું કરાવી દે હોય એમ અમારું વ્યાજ?
હોવે.
હા તો આવું, તમે તો જાઓ, મેં તમારા માસી ને અહીંયા અને અમે આવો. હું બધાને બોલાવીને આવું, તમે જ્યાં ખાયો ખાજો તમારા માસી ને અહીંયા.
તો હે ને તમે બધાને બોલાવી અને મારા માસી ઘરે આવો, હું અહીંયા જ છું.
હારું હેડો તાર.
હારું, હું અહીંયા જઉં છું.
હા જો.
હા. દુનિયા દગાબાજ રે, વિશ્વાસ કોનો કર્યા રે.
હા ભાઈ વાહ, શું તમારો તો અવાજ છે હો.
માસી, હું અહીં આવ્યો તો પૈસા લઈને, તાર મેં તમને આલ્યા હતા, એટલે આપણે વાત શું થઈ હતી?
હા ઓ એ તો વાત તો થઈ હતી.
મને મારા ભાઈ ઉપર વિશ્વાસ નતો, તારે મેં તમને પૈસા મારા રાખવા આલ્યા હતા.
હોવે ભાઈ ભાઈ એ તો હવે તમારા પૈસા જાણે એમ સમજો કે બેંકમાં પડ્યા બરાબર, અને મેં કીધું તું અડધી રાતે તમારે જરૂર પડે તારે તમે તારે લઈ જાજો, પણ હવે મારી પાસે અત્યારે હાલ નહીં.
માસી, તમે મારા પૈસા વ્યાજમાં ફેવરો હવે.
હા હવે તમે અલ્યા ભાઈ પૈસા હું વ્યાજવા નહીં ફેરવતો, મેં સેવા મેં આલ્યા છે. અને તમને કની કીધું હે અલ્યા?
મેં કીધું મેં, અને મને તારે હાર્ટ એટેક આવે હું મરવા પડ્યો તો હે.
અને મારે ચારે કિડની નું ઓપરેશન કર્યું તો હું મરવા પડ્યો તો.
અને આ ગગા ભાઈ, આ ગગા ભાઈ નિયન છોકરા ચારે પોણીમાં લોટલો ડબોરીને ખાતા હતા હે.
હે મોતીભાઈ, મારે જે પરિસ્થિતિ આવી હતી હે, તમે ત્યાં બધી મારી વાતો કરો હો.
મેં હવે તમને આલ્યા હતી કઉ વાત કરો.
અને તમને બધાને પૈસા આલ્યા ને એના નહીં, પૈસા મારા હે મારા. માસી, હવે તમે મારા પૈસા લાવો, બીજું કશું નહીં મારે.
હવે હાલ તો નહીં થાય, મેં તમને કીધું જ ખરી.
એટલે માસી, તમે મારા પૈસા હાલ દો, નકર મારે ખાલી ખોટો પારકા ગામમાં આવી અને હાથ ઉપાડવો પડે, એ નકમવું પડે હવે.
હા નહીં થાય એમ તો શું કરું?
અલ્યા એ શું હે જગા ભાઈ?
અલ્યા ગફુર ભાઈ, મારી મોટા મોટી ભૂલ ચી થઈ ખબર હે?
હા,
મેં મારા ભાઈ ઉપર વિશ્વાસ ના કર્યો અને મારા માસી ઉપર ભરોસો કરીને મેં લાખ રૂપિયા આલ્યો.
એ જ જગા ભાઈ તમારી મોટા મોટી ભૂલ છે કે તમે એ તમારા ભાઈઓ માટે ભરો નારકના પાડે ગામમાં અહીં તમે પૈસા આપ્યા.
અને માસી તમે હે ને જે લાખ રૂપિયાનો એની પાસે વ્યાજ લીધું ને એ વ્યાજના પૈસા પાછા હોય ને આલ દો, મારે કોઈનું વ્યાજ જોતું નહીં.
અને આ શું છે બધું મોતીભાઈ?
હવે અમે એવું છે કે એની મને પૈસા રાખવા આલ્યા હતા બરાબર, એક લાખ રૂપિયા. એટલે મેં એને કીધું હતું કે તમારે જ્યારે જરૂર પડે ત્યારે તમે તાર આવજો. એટલે મને એમ થયું કે અહીંયા નહીં જરૂર હોય, એટલે હું તમને ખબર તો છે કે મારા પૈસા તો હું ગામમાં વ્યાજવા હાલું બરાબર. એટલે અહીંયા આલીલા પડ્યા હતા મેં એ હાલ દીધા.
અને તમારા પૈસા અલાઈ વ્યાજવા.
હોય એમ તો બરાબર છે. હવે હમણાં મારા માસીને મને એમ કે એને જરૂર નહીં હોય એટલે મને હાલો હાલ્યા હતા, તે મેં વળી આયાને હાલી દીધા કે જે સો મહિનાનું વ્યાજ આવ્યું એમ કરીને.
હવે તો તમે આના પૈસા આપી દેજો વ્યાજવા પા.
હવે ભાઈ હારે હાલે તારે હાલું, હવે હાલ તો મારી પાસે થાય એમ નહીં,
એટલે મોતીભાઈ તમારા ગામમાં નામ ખોવાનું કે રાખવાનું હે?
રાખવાનું જઈને.
હા તો રાખવાનું હોય ને તો પૈસા તમે એમને આપી દેજો, નકર તમારા છોકરો એ ખબર હે ને એ ગાંડા જેવા લગ્ન નહીં થાય યાર.
હો હો એ તો
એટલે તમે એમના પૈસા આપી દેજો અને હોય તો લઈ આવો ઘરમાં.
હું તો નહીં હાલ ઘર મેં, હવે થોડા ઘણા કદાચ હોય આયા હાલ દીધા બધેને મેં બરાબર. એટલે વ્યાજવા હાલ્યા વ્યાજવા એનું પડ્યું હોય કદાચ થોડું ઘણું
જગાભાઈ અમારું વ્યાજ તો માફ કરાવો.
એ વ્યાજના પૈસા લાવો તમે હેડો,
હો મોતીભાઈ મેં હજાર રૂપિયા આપ્યા હતા, લાવો.
આપણને પડ્યા ઘર મેં લેતા હું લેતા હું
લેતા હોય પૈસા લેતા હોય. હા માસી મેં કહો પૈસા લ્યા ને ઈ જ મારી મોટી ભૂલ.
લ્યો
મસ્ત લાવો
વ્યાજ આવી દી.
ભૂરા ભાઈ, આરે આ પૈસા લો અને તમે તેણે હે ને હરખા લઈ લેજો પૈસા હો.
હા હા તો લઈ
અને હવે હે ને તમારે પૈસાનો જયારે વેચ થાય ને ત્યારે તમારે બધા પૈસા ગફુરભાઈ ને આલી દેવાના. અને એ તો ગફુરભાઈ હે ને મને ફોન કરશે એટલે હું આવીને પૈસા લઈ જઈશ.
સારું સારું સારું.
એટલે તમાર માસી શું મરી ગયું હે કઈ?
ઓ હવે હવે મારા માટે તો માસી મરી ગયો હે. હવે આજથી તમે મારા ઘરે નહીં અને હું તમારા ઘરે નહીં.
જગાભાઈ તમારી વાત પતી જાય, લો તો હેડો તાન.
હા આવું પતીજી હેડો.